સેવાના કામે બે કરોડથી વધુનું દાન મેળવવા જતા નવસારીના એનજીઓને એક કરોડ ગુમાવવાનો વારો આવ્યો. નવસારી શહેરના ફુવારા વિસ્તારમાં કાર્યરત અખંડ ભારત અખંડ હેલ્થકેર ફાઉન્ડેશન નામની એનજીઓ સંસ્થા છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે. જરૂરિયાતમંદ વૃદ્ધોની ગંભીર બીમારીને કારણે ચાલતી આજીવન દવા પોસ્ટ ઓફિસ મારફતે એકથી દસની વચ્ચે નિઃશુલ્ક પહોંચાડવામાં આવે છે. ત્રણ મહિના અગાઉ અનંત પટેલ નામના વ્યક્તિએ આકાશ નામના વ્યક્તિની ફોન પર વાતચીત કરાવી, જેણે મુંબઈની પાનેગા એન્ટરપ્રાઇઝ પાસેથી સીએસઆર દ્વારા બે કરોડ વીસ લાખ આપવાની વાત કરી, પરંતુ સામે કમિશન રૂપે એક કરોડ આંગળિયામાં જમા કરાવવાની પણ શરત મૂકી. માત્ર દસ રૂપિયાની નોટનો સિરિયલ નંબર ફરિયાદીને વોટ્સઅપ કરી આંગળિયામાંથી દસની નોટ પકડાવી, જેના આધારે એનજીઓમાં આરટીજીએસ થયા બાદ આ દસની નોટ ઠગબાજોને આપ્યા બાદ જ આંગળિયામાંથી એક કરોડ રૂપિયા ઉપાડવાનું આયોજન થયું, પણ એનજીઓના અકાઉન્ટમાં પૈસા આવ્યા નહોતા. બીજી તરફ ઇન્દોરથી આ એક કરોડ રૂપિયા આબિદ કાચવાલા નામના વ્યક્તિએ ઉપાડતા એનજીઓ સંચાલકોને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયા બાદ ટાઉન પોલીસ મથકમાં ચાર વિરુદ્ધ ફરિયાદ આપી, જેના આધારે પોલીસે આકાશ નામના આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સંસ્થાના નામે જે આરોપીઓ છે બે કરોડ વીસ લાખ રૂપિયા ડોનેશન કરવાના છે કંપનીના સીએસઆર ફંડમાંથી, એવી લોભામણી લાલચ આપીને તેઓ પાસેથી એક કરોડ રૂપિયા લઈ લીધા. દસ રૂપિયાની એક સિરિયલવાળી નોટ આપવામાં આવેલી કે જેથી એ બતાવીને બે કરોડ વીસ લાખ રૂપિયા એ મેળવી શકે. એટલે જ્યારે આજે એક કરોડ રૂપિયા જમા થયેલા એ ઇન્દોરથી આરોપી નંબર ચાર આબિદ કાચવાલા જે જેઓ છે તેઓએ ઇન્દોરથી આ રૂપિયા ઉપાડી લીધેલા હતા. એટલે જ્યારે ફરિયાદીને પછી ખબર પડી કે મારી સાથે છેતરપિંડી થઈ છે અને મને બે કરોડ વીસ લાખ રૂપિયા નહીં આવ્યા, પરંતુ એક કરોડ રૂપિયા મારા ચાલ્યા ગયા છે, એ બાબતની ફરિયાદ આપેલ હતી. જેમાંથી આરોપીને આકાશ ઉર્ફે મોહમ્મદ સાબિર હલાઈની નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાએ આજે હસ્તગત કરી લીધેલ છે અને તેઓની હાલ પૂછપરછ ચાલુ છે.